Good morning.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચાલો, આજે આપણે એક સરસ ગુજરાતીની એક્ટિવિટી કરવાની છે.
છે.
જો અહીંયા આગળ બેને વાક્ય લખ્યા છે, પણ વાક્ય કેવું લખ્યું છે?
ભેગા
ભેગું અને ખોટી રીતે લખ્યું છે. તો આપણે સાચી રીતે લખવાનું છે.
છે.
સાચી રીતે કઈ રીતે લખશો?
છૂટું
હા, શબ્દ શબ્દ વચ્ચે જગ્યા રાખીને લખવાનું છે.
છે.
ચલો, જો આપણે પેલા એક લઈએ, આપણે આપણે અહીંથી જોઈએ આપણે. ચલો, અહીં અહીંથી વાંચો. જો, શું લખ્યું છે?
બાજરી બાજરી બારી એ થી પવન
બારી બા
પવન આવે છે.
આવે છે.
તો આપણે ભેગું લખવું હોય, છૂટું લખવું હોય તો કઈ રીતે લખશું?
બારી એથી પવન આવે છે.
પવન આવે.
અરે વાહ, સુપર. તો એવી રીતે આપણે આમાં આ નોટ લઈશું, બરાબર? બધાય નોટમાં આમાં બબે ત્રણ ત્રણ વાક્ય લખવાના છે.
છે.
ચલો, આપણે પહેલું લઈએ, આ લઈએ. ચલો, ઐશ્વર્યાબેન વાંચો પહેલા.
ઝરણાના ઝરણાના ઘરની પાસે જંગલ હતું.
હમ તો આપણે એને લખો છો, કેવી રીતે લખવાનું? સાચી રીતે લખવાનું છે. બેને બધું ભેગું ભેગું લખી દીધું, બધા શબ્દ ભેગા લખી દીધા. તમારે શું કરવાનું? છૂટું પાડી અને વાક્ય સાચી રીતે લખવાનું છે.
છે.
બોલતું બોલતું લખવાનું બેટા. ઝરણાના.
ઝરણાના ઘરની ઘરની પાસે
હમ
જંગલ હતું.
હમ બધાએ ત્રણ ત્રણ વાક્ય ફરજિયાત લખવાના છે, બરાબર? આપણે એક જ નોટ રાખીશું. સરસ, બધાને વાર આવશે, બરાબર? જો, આવી રીતે લખવાનું છે. જો અહીંયા કે ને બેને ભેગું ભેગું લખી દીધું ને અહીંયા. જો ઝરણાના, અહીંયા આગળ જગ્યા આવે, જો અહીંયા જગ્યા રાખી બેને, અશ્વિની બેને. સરસ ને બેટા, જોરદાર. પછી ઘરની ભેગું લખવાનું, પછી જગ્યા, પાસે ભેગું લખવાનું, પછી જગ્યા, જંગલ પછી જગ્યા. જો અહીં લખ્યું ને, સરસ, વેરી ગુડ. અહીં શું આવશે? પૂર્ણ વિરામ કરી દો. ચલો, પૂર્ણ વિરામ કરી દો. લો, આરી પેન્સિલ. ચલો, હવે આ આ પતી ગયું એટલે અહીં મૂકી દેવાનું. ચલો, હવે આ વાંચો. પૂર્ણ વિરામ કરી દે તઈ ટપકો. સરસ. ચલો, હવે આપણે આ લઈ લો.
યશોદા કાનાનો રમાડે છે.
ફરી વાંચો.
યશોદા કાનાને રમાડે છે.
હમ હવે સાચું. ચાલ, આપણે બીજી નોટ લઈ આવીએ એટલે, બરાબર? ડબલ લીટી એટલે એ તું લખવા મને. ચાલ, આપણે બબ્બે બબ્બે વારો લઈએ ને તો પૂરું થઈ જાય જલ્દી.
ચલો, તારા બે લઈ લો. ચલો, આ એક અને આ બે, આ બે લઈ લો.
કાળુ મામાને કાગળ લખે છે.
કાળુ મામાને કાગળ લખે છે.
છે.
લખો ચલો બેટા. પછી આદિત્યભાઈ અને પાર્થભાઈ તૈયાર છે. શાબાશ. તમારે કશું કરવાનું નહીં, શબ્દ શબ્દ વચ્ચે જગ્યા રાખી અને લખવાનું છે. લખો, કાળુ મામાને કાગળ લખે.
બે લખાય છે. કાગળ લખે છે.
સરસ, લખાઈ ગયું બેટા?
બે લખાય છે.
ચલો, યશોદા કાનાને રમાડી છે. Very good. ચલો, હવે આપણે આ લઈ લો. આ પતી ગયો એટલે આવી મૂકવા માંડો. ચલો, હવે આ વાર લખો. ચલો, શું લખ્યું વાંચો.
બાજરી એ બારી એથી પવન આવે છે.
ફરી ફરી ધીમે રહીને ફરી વાંચ.
બારી એથી પવન આવે છે.
હમ બારીએથી પવન આવે છે. લખ્યું બેટા તે? શાબાશ.
ભૌમિક યોગ કરે છે.
લખો ચલો, ભૌમિક યોગ કરે છે. ચલો, ત્રણ લખવાના હા ને કૃષ્ણાબેન, રિદ્ધિબેન ને ઐશ્વર્યાબેન. જો અમારે ઐશ્વર્યાબેન ને ત્રણ પૂરા થઈ ગયા એટલે હવે આવશે આદિત્યભાઈ અને આ બાજુ આવશે પાર્થભાઈ. સરસ, વેરી ગુડ. બારીએથી પવન આવે છે. શાબાશ. તાલી તો પાડો મારી દીકરી માટે. ક્લેપ કરો ભાઈ શું માટે. ચલો, અહીંયા આદિત્ય બાજુ આવી જાઓ તમે.
બેન, મારે બે થયા.
બે થઈ ગયા ને? સરસ. ચલો, હવે આ આ લખો તમે.
કૈવલને ચકલી ગમે છે.
આદિત્ય, તમારે છે ને આ એક લીટી છોડી દેવાની અને અહીંથી લખો. ચલો ચલો, આ પતી ગયું ને? અહીંયા આવે. ચલો, હવે અહીંથી વાંચો, વાંચો.
ચૈતર બાજરી વાવે છે.
હવે કેમ કેમ વાંચવાનું?
ચૈતર બાજરી વાવે છે.
શાબાશ. લખો. ચલો, એક લીટી છોડ દો, અહીંથી લખો.
કૈવલને
ચૈતર બાજરી વાવે છે.
ચકલી ગમે છે.
આપણે જેમ બોલીએ ને એમ જ જગ્યા રાખવાની બસ.
ચૈતર રી ર બા ગ મે જગ્યા થોડી કરવાની છે.
આમાં જોઈ જોઈને લખવાનું, ખાલી જગ્યા કઈ રાખવાની છે એ જ તમારે જોવાનું. હમ શાબાશ, વેરી ગુડ હો બેટા, જોરદાર.
બા જ
એટલું એવડું મોટું નહીં, જરાક ટપકું જ કરવાનું પૂર્ણ વિરામ એટલે. ચલો, વાંચી જાવ છો બધા.
બા જ રી રી વા
કાળુ મામાને કાગળ લખે
લખે છે.
વા વા વે વે છે.
છે. ભૌમિક યોગ કરે છે. કૈવલને ચકલી ગમે છે.
સરસ. ચલો, રિદ્ધિ માટે ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો જલ્દી. મસ્ત હો બેટા, જોરદાર.
મેં લખી કાઢ્યું.
ચલો, હવે પાર્થભાઈ આવી જાઓ બેટા, અહીંયા આવી જાઓ પાર્થુ. એક લીટી છોડ દેવાની. ચલ, લખ્યું બેટા? ચૈતર બાજરી વાવે છે. અક્ષર સારા કાઢવાના બેટા. ચલો, હવે અહીં લખો, વાંચો.
સિંહનું નામ કેસરી હતું.
સરસ. ચલો,
કોઈ ઈલાજ કરે છે.
અરે વાહ. એક લીટી છોડ દેવાની હા બેટા. છોડી, એક લીટી છોડ દો એટલે મને ખબર પડે આ કોને લખ્યું. અહીંથી લખો. વજન આપ થોડુંક પેન્સિલમાં.
દ નું હા.
અક્ષર સરસ. ચલો હવે આપણે પછી કોણ રહેશે તૈયાર?
ઈ નું લા જ
વિરાજભાઈ અને હા, તું આવજે પછી.
ના ક વે કે સિંહનું નામ કે નામ કે
છે.
સિંહનું પછી નામ ભેગું કેમ લખી દીધું ભાઈ?
નામ ભેગું
વૈદ ઈલાજ કરે છે.
લખ્યું બેટા? વૈદ ઈલાજ કરે છે. આટલા વચ્ચે જગ્યા રાખવાની નહીં. આ કેટલી બધી જગ્યા રાખી? ઈન બિલકુલ ના. જો અહીં કેવું લખેલું છે, ઈલાજ એમ લખવાનું.
ના
ચલ આને અહીં મૂકી દો હવે.
નામ
ચલો લખો અહીં હવે.
તળાવમાં ચાર કાચબા છે.
કે
અરે વાહ, ડબલ એક્સપ્રેસ.
સ
સરસ અક્ષર હો બેટા, જોરદાર અક્ષર કાઢવાના.
સ સ રી
લખ્યું તે? એ જગ્યા રાખી નહીં ભાઈ.
વ
સાચું છે રિદ્ધિબેન? જોવો જોઈએ
મા
કેવી રીતે લખવાનું શીખવાડ્યું?
છૂટું છૂટું.
બેન, બેન, સિંહનું
તો લખો તો છૂટું.
લમ
પછી આ નામ છૂટું, પછી કેસરી હતું એ છૂટું.
હા, એમ લખવાનું.
ચાર
તો પૂછો, ચાલો ફરી લખો. તળાવમાં ચાર કાચબા છે.
કા
સરસ, વાહ ભાઈ વાહ. હજુ અક્ષર સુધારવાના પાછા મસ્ત આવે, પણ હજુ સુધારવાના સરસ મજાના.
ચ કે સ બા સ વી છે
તળાવમાં ચાર કાચબા છે. સરસ. જો હજુ છે ને બેટા, જો હવે આ કાચબા છે ને, તો જો હજુ અહીંયા આગળ બહુ આગળ આટલી જગ્યા રહેવા દેવાની નહીં, ભેગું લખવાનું. કેવું લખવાનું?
ભેગું.
ભેગું લખવાનું બેટા. તે લખી ગયા બેટા?
હા.
સિંહનું નામ કેસરી હતું. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે આ આ લખો. એક છેલ્લું રહ્યું તમારે, આમને પણ છેલ્લું રહ્યું, આને અહીં મૂકી દેવાનું. ચલો આ લખો,
મધ કુદ નૈતિક
વાંચી કાઢો. ચલો પહેલા
મધ કુદરતી મધ કુદરતી ઔષધ છે.
નૈતિક દા નૈતિક દાખલા ગણે છે.
હવે ભેગું બોલો જોઈ. નૈતિક.
નૈતિક દાખલા ગણે છે.
હા, એવું લખો. ચલો જે શબ્દ આપણે ભેગો બોલે ને ભેગું લખવાનું, બસ. પછી જગ્યા રાખવાની. આ વાંચજે ફરી.
દા દા
મધ કુદરતી ઔષધ છે.
હમ
ખ ખ ખ લા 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 ગ ગ
જગ્યા રાખવાની બેટા મત પછી લખો લખો, ભૂલી ગયા ને? આમાં કોપી કરવા ગયો ને એટલે જગ્યા રાખવાનું રહી ગયા ભાઈને.
ને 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 છે.
ચલો પૂછો, રબર આપો એને. જોવાનું પેલા મારે કઈ જગ્યા રાખવાની છે. આ તો બેને તો ખોટું લખ્યું, તમારે સાચી રીતે લખવાનું છે.
અહીં ભૂલ પડી લાગી.
લખ્યું બેટા? મધ કુદરતી ઔષધ છે. લખો બેટા ફટાફટ. ચાલો, પછી જયેશભાઈ આવે અને આ બાજુ કોણ આવશે? દીપકભાઈ, વિરાજભાઈ આવશે. ચાલો, પછી દીપકભાઈ અને પછી હિમેશભાઈ. બધાનો ત્રણ ત્રણ વખત ફરજિયાત વારો આવશે. લખી કાઢ્યું બેટા?
હા.
ચૈતર બાજરી આવે છે. સિંહનું નામ કેસરી હતું. નૈતિક દાખલા ગણે છે. ગલત. સાચું છે ભાઈ રીતિબેન? નૈતિક પછી દાખલા ગણે છે.
નૈતિક દાખલા જોડે આવે.
દાખલા, હા, દાખલા જોડે આવે.
દાખલા જોડે આવે.
જો બધાને ખબર છે.
બેન, ખોટું ખોટું.
લા. ગ.
પછી ગણે છે ભેગું લખવાનું કે જુદું જુદું? ગણે ભેગું લખવાનું, પણ જગ્યા રાખવી પડે ને ભાઈ. જગ્યા રાખો.
આ.
ચલો થોડીક, આપ એટલું ખબર ના પડે.
ગ. બેન ભેગું
ગણે છે લખો. એટલું જગ્યા રાખે પણ એ થોડીક જ રાખે ને એટલે આપણને ભેગું લાગે.
ગ.
થોડીક વધારે રાખજો.
હારું.
એ પૂછી કાઢ.
લાઈ.
ચલો, એટલામાં અહીંયા આવી જાય વિરાજભાઈ, આવી જાય જયેશભાઈ, આવી જાવ તમે. ચાલો, હવે એક લીટી છોડ દેવાની, અહીં જયેશભાઈ લખશે.
ગ.
ચલો, આવી ગયું ને? હવે આ લખો.
શું કરતો પવન આવ્યો.
નહીં
સરસ, લખો. શું કરતો પવન આવ્યો.
નૈતિક દાખલા ગણે છે.
વેરી ગુડ. એક લીટી છોડ દે બેટા, અહીં તારો વારો. એટલે જો અહીંયા આ કોને રિદ્ધિએ લખ્યું, આ પાર્થે લખ્યું ને હવે તું લખ. અક્ષર ફાઇન હો બેટા. જોઈએ કોના અક્ષર.
બેન લખી કાઢ્યું.
અહીં અહીં અહીંથી લખો. લખ્યું? હા, આવી રીતે લખવાનું બેટા. હવે ભૂલ પડશે.
ના.
આ પતી જાય ને એટલે ફરી બધા તારે લખી નોટમાં મને બતાવવાના, બરાબર? ચાલો, રેડી.
પેન્સિલ.
તાલી પાડો ભાઈ માટે.
પેન્સિલ.
ચલો વિરાજ આવી જા બેટા. ચલો, વિરાજને આ ત્રણ લખવાના. ચલો, આ એક લખો પેલા, પછી બીજું આવે.
ખેતરમાં કાબર આવે છે.
શું?
ખેતરમાં કાબર આવે છે.
સરસ, લખો હા બેટા. જેને ભૂલ પડે એને હું ફરી શીખવાડીશ, બરાબર? મહાવરો કરવો પડે તો જ આવડે. આ બંનેમાં હમાય આમ અહીં અહીં બે અડી જવા જોઈએ એવા અક્ષર કાઢવાના. હા, જગ્યા નહીં રાખવાની.
કરતો પવન આવે.
હા, એમ જો એ કેવું પવન સરસ આવે એવી રીતે આવવું જોઈએ બેટા. જગ્યા ના રાખી બેટા, વાંધો નહીં.
આવ્યો. આ.
ચાલો, એવડું મોટું મીંડું નહીં પાડવાનું, ટપકું જ કરવાનું.
આપ્યો.
પૂર્ણ વિરામ એટલે ટપકું જ, પેન્સિલનો કણ જ એકલો અડવાનો.
બેન આ બેન બેન
શું છે? ખેતરમાં કાબર આવે છે. સરસ. ચલો, હવે આપણે બીજું લઈએ. ચલો વાંચો.
ટપાલી ટપાલ લાવે છે.
હમ લખાઈ ગયું બેટા?
લખે છે.
શું કરતો પવન આવ્યો. વેરી ગુડ, શાબાશ. ચલો આ લખો હવે,
બેન, બે તો
દાદાજી પૈસા આપે છે.
લખો. ચલો, દાદાજી પૈસા આપે છે. સરસ. જો વિરાજભાઈને મસ્ત આવડી ગયું.
ચલો લખાઈ ગયું બેટા? ટપાલી ટપાલ લાવે છે. જો આ ટપાલ છે ને એમાં અડાડી દેવાનું, છૂટું રાખવાનું નહીં. હજુ તો તમે મહાવરો કરશો ને એટલે આવડી જાય. ચલો ગૌ
ગૌ ગૌરવ શાળાએ જાય છે.
લખાઈ ગયું? ચલો પેલું લઈ લો, છેલ્લું છે વધ્યું એ લઈ લો.
મને કોયલનો ટહુકો ગમે છે.
અરે વાહ મારી છોકરી વાહ. મને ડાઈસ છે મારો દીકરો ને બેટા. આદિત્યભાઈ ભૂલ પડે અહીં જોઈ રહેજો બરાબર. જેને ભૂલ પડે ને એને બરાબર અહીં જોઈ રહેવાનું. એકદમ સહેલું છે, સહેલું છે કે નહીં ભાઈ? ચાલો પછી બધાનું પૂછું હા ને. કોયલનો વાહ ભાઈ વાહ, જોરદાર લખે બેટા.
તને લખે છે બેન.
લીટી છોડીઓ તો મસ્ત લાગત. ટપાલી ટપાલ આવશે, ગૌરવ શાળાએ જાય છે. શાળાએ ભેગું લખો. ચલો શાળાએ છૂટું નહીં કરવાનું, શાળાએ એ ભેગું જ લખવાનું. ટવકો ગમે છે. શાબાશ. જયેશ માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ મસ્ત તાલી બેટા, આવડી ગયું મારા દીકરાને. ચલો ગૌરવ શાળાએ જાય છે, હા એમ લખવાનું હવે. હા સરસ. ચલો ક્લેપ કરો ભાઈ વિરાટને જયેશ માટે. ચલો હવે કોણ આવશે આ બાજુ? આવી જાવ, હિમેશ આવી જાય.
બેન
ચલો આ બાજુ આવી જાઓ. ચલો હવે કોણ આવ્યું? હિમેશ. જો આ ત્રણ બાળકોએ લખ્યું સરસ મસ્ત મજાનું. ચલો હવે હિમેશભાઈ વાર. હિમેશભાઈ કેવું લખે જોઈએ આપણે. હિમેશભાઈ ચલો લખો. ચલો
વૈદ ઈલાજ કરે છે.
લખો. ચલો તમે લખો, આ લખો.
ચૈતર બાજરી વાવે છે.
અરે વાહ છોકરી વાહ. અક્ષર કેવા કાઢવાના? ફાઇન, શાબાશ, વેરી ગુડ. તમારે કેવું લખ્યું ભાઈ? વૈદ ઈલાજ કરે છે, સરસ. ચલો બીજું આપું હા તમને. લો વાંચો.
દાદાજી પૈસા આપે છે.
ચલો તમારે વાંચો.
ગૌ ગૌ ર
બેન મેં બોલો.
ગૌરવ શાળાએ જાય છે.
Very good. કઈ આગળ ભેગું લખવાનું, કઈ કઈ જગ્યા રાખવાની, કયો શબ્દ ભેગો લખવાનો એ આવડવું જોઈએ બસ. શબ્દ હોય ને ભેગો લખવાનો, પછી જગ્યા રાખવાની. હા વહેલું છે. જો હિમેશભાઈને આવડી ગયું. હિમેશભાઈ અક્ષર સારા હા બેટા. ચાલો હવે હિમેશભાઈને એક રહ્યું. ચલો આ વાંચો.
ચકલી. કૈવલને ચકલી ગમે છે.
લખો ચાલો, છેલ્લું રહ્યું. શાબાશ. ચલો, એક રહ્યું તમારે. હા, ગૌરવ શાળાએ જાય છે. હવે આપણે કયું આપીશું તમને? આ આપીએ. ચાલો.
ટપાલી ટપાલ લાવે છે.
હમ લખો ચાલો. બધાને અમને હું નોટ લઈ ને બધાને પાંચ પાંચ આ પટ્ટી આપું છું, બરાબર? પેન્સિલ કેવી મસ્ત પેન્સિલ છે ને યશુબેન? થઈ ગયું બેટા તારે? ચલો, વૈદ ઈલાજ કરે છે, દાદાજી પૈસા આપે છે. પ કેવો કર્યો? ય જેવો. કૈવલને ચકલી ગમે છે. પ કેવી રીતે કરવાનું શીખવાડેલું મેં? સીધો. ચાલો, ભૂસો.
બે કરીને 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 કરીને.
પ સરસ કરો. હા, એવો નહીં.
બેન, આ લખાઈ છે.
ચાચ કેવી કરવાની? સીધી.
બે આને લખાઈ છે.
સરસ. લખાઈ ગયું બેટા? ચલો, ચૈતર બાજરી વાવે છે, ગૌરવ શાળા જાય છે, ટપાલી ટપાલ લાવે છે. શાબાશ. ચલો, બંને માટે ક્લેપ કરો ભાઈ, જોરદાર.